તો સુરેન્દ્રનગરના ભાજપના ઉમેદવારી પણ ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવાર ચંદુભાઈ સિહોરાએ ઉમેદવારી પત્ર ભર્યું છે. કેન્દ્રીય મંત્રી મુંજપરા સહિતના નેતાઓ જોડાયા હતા. 5 લાખથી વધુ લીડથી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. સુરેન્દ્રનગરના મેરાના મેદાનમાં જંગી સભા યોજાઈ હતી. તો કહી શકાય કેન્દ્રીય મંત્રી મુંજપરા સહિતના નેતાઓ જોડાયા હતા. 5 લાખથી વધુની લીડથી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો સુરેન્દ્રનગરના મેરાના મેદાનમાં આ સભા પણ યોજવી હતી.
પાર્ટીએ શીર્ષસ્થ નેતૃત્વ, કેન્દ્રીય અને પ્રદેશ નેતૃત્વે મારા ઉપર ભરોસો મૂક્યો છે, ત્યારે આજે સુરેન્દ્રનગર 9 લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મેં મારું ઉમેદવારી પત્રક ભર્યું છે અને લોકોની અંદર મોદી સાહેબે જ્યાં ગુજરાત માટે અને દેશ માટે જે વિકાસના કામો કરેલા છે એ લોકોને જ ખબર છે અને એના કારણે જ લોકોની અંદર અત્યારે જુવાળ છે. ત્યારે અમે વિકાસના મુદ્દા લઈને જવાના છીએ લોકો વચ્ચે અને અમે 5 લાખ ઉપર મતથી જીતવાના છીએ.